એને ગમે તેમ કર્યું હોય તોય માફ કરવા જોઈએ. પ્રોડિગલ સનની વાર્તા છે કે બાઇબલમાં બધાને ખ્યાલ હશે કે ગમે તે કર્યું હોય ક્ષમા કરો, ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા કરી દો. જિંદગી મેં ये હુનર ભી આજમાના ચાહીએ કે જંગ અપનો સે હો તો હાર જાના ચાહીએ. કે તમારાથી જ જંગ છે, હારી જાઓ. અને જોજો કે જ્યારે તમારાથી તમારાના તમારામાંથી જ અંદરો અંદર જંગ હોય ને હારી નહીં જાઓ, જીતી જશો ને, તે દિવસે જે પાંડવોને વિષાદ થયો હતો ને એવો વિષાદ થશે. કુરુક્ષેત્રના યુદ્ધ પૂરું થયા પછીની જે બીનાઓ વાંચો ને ત્યારે આપણું રહ્યું હૈયું રોઈ ઉઠે કે કેટલી વીતી છે એ લોકો પર, બધું સુમસામ. એટલે આવી જંગ હોય પોતાનાથી તો હારી જ જવું જોઈએ. હું તો એવું માનું છું કે આપણી સૌથી મોટી જીત હોય છે. એક પતિ પત્નીને ઘરની અંદર ઝઘડો થઈ ગયો. નવા નવા લગ્ન થયેલા, હજી એક દોઢ બે વર્ષ જ થયેલું. નવા પરિણીત હોય એટલે અરમાનો ઘણા હોય. પત્ની ફરવાની શોખીન, બધે જવાની શોખીન, રાત્રે બગીચામાં જવાની શોખીન, ચાલવા જવાની શોખીન. પતિ બિચારાનો ધંધો એવો હતો કે હજી એને બધું ગોઠવતો હતો, એડજસ્ટ કરતો હતો એની ફેક્ટરીનું કામ ને આ બધું. એટલે સાંજમાંથી રાત ને રાતમાંથી મોડી રાત ક્યારે થઈ જતી એને ખબર જ ન પડતી. ઓલી ધૂંધવાયા કરે એમને. એક દિવસ એવો આવ્યો કે ઝઘડો થઈ ગયો નાની વાતે કોઈ. અને આ બધામાં જુઓ કે દારૂગોળો ભેગો થતો જાય, ભેગો થતો જાય ને પછી એક ચિનગારીની જરૂર હોય, પછી ભડકો મોટો થાય. ભરેલું ઓલી પત્નીએ કાઢી નાખ્યું, ભડાશ કાઢી નાખી બધી, ખૂબ ઝઘડી, ખૂબ ઝઘડી, તું તો આમ છો ને તું તેમ છો ને, ઓલા દાદા દાદી જેવું. હે, અને છેલ્લે બંનેને અબોલા થઈ ગયા. ઝઘડો બે ત્રણ કલાકે પૂરો થઈ ગયો પણ અબોલા થઈ ગયા. દસ દિવસ ગયા ઘરની અંદર, પતિથી ના રહેવાય એવું. એણે એક દિવસે એક ફૂલસેપ કાગળ લખીને ડાઇનિંગ ટેબલ પર મૂક્યું કે એક કામ કરીએ, આજે બપોરે જમ્યા પછી બધા ભેગા થઈએ, આપણે બે ભેગા થઈએ, તું તારે જે મને કહેવું હોય તું કાગળમાં લખ, મારે તને જે કહેવું હોય હું કાગળમાં લખું, પછી આપણે કાગળની આપલે કરી લઈએ, એટલે કંઈક તો રસ્તો નીકળે આમાંથી. પત્નીએ સંમતિ દેખાડી. બપોરે જમ્યા પછી ડાઇનિંગ ડાઇનિંગ ટેબલ પર બે બેઠ ભેગા થયા. પત્નીએ તો લખવા માંડ્યું ધડાધડ કે તારું આ નથી ગમતું, તું મોડો આવે છે ને તને ફેક્ટરીમાં જ રસ છે ને તો મારી સાથે લગ્ન શું કામ કર્યા ને તું સવારે નાઇન ટુવાલ ટેબલ ઉપર જ મૂકી દઈશ કે ખાટલા પર જ મૂકી દઈશ ને. કેટલું લખ્યું, લગભગ છ સાત આઠ ફૂલસ્કેપ ભરી દીધા. ઓલો હોશિયાર વિદ્યાર્થી સપ્લિમેન્ટરી ભરે ને એમ બારમાની પરીક્ષામાં. પછી એણે જોયું તો પતિ તો બેઠો હતો નિરાતે, પેન બોલ પેન બંધ હતી એની, તો પેન બંધ કરીને બેઠો હતો. હવે અબોલા હતા એટલે તું કેમ બેઠો છે એમ એનો પછી પાછી લખવા માંડી, પાછી દોઢ કલાક ઠપકાર્યું, બીજા છ ફૂલસ્કેપ ભરી દીધા. પછી બે એકબીજાના કાગળની આપલે કરી.
પત્નીએ પતિનો કાગળ હાથમાં લીધો ને જોયું, તેમાં એક જ લખ્યું હતું કે વાલી, તને તો બધું માફ, I love you, just love you, બસ બીજું કંઈ નહીં. પત્નીએ દોડીને આ બધા ફૂલસ્કેપ લઈને ફાડી નાખ્યા. પછી પતિનો હાથ પકડી લીધો. એટલે જ્યારે કુટુંબમાં હોય ત્યારે એકબીજાને માફ જ કરવાના હોય, એની સામે જંગ લડીને શું કરવાનું હોય? અને આવા કુટુંબો જ્યાં એકબીજાને માફ કરી ક્ષમા કરતા હોય, એકબીજાની વાતને જતું કરતા હોય, એ સુખેથી જ જીવે. પછી આપણે ઝઘડાઓની વાત કરીએ છીએ, હું ઓલું બદલાની વાત કરતો, આ ઝઘડો પણ નહીં કરો, એકબીજાને માફ પણ કરો, ક્ષમા કરો, અને નાની વસ્તુને ક્યારેય મોટું સ્વરૂપ નહીં આપો. આપણે નાનાની વસ્તુને એટલું ખેંચતા જઈએ છીએ કે કાં વસ્તુ તૂટી જાય, એ તંત તૂટી જાય ને કાં આપણે તૂટી જતા હોય છે. બહુ મોટું પરિણામ ભોગવવું પડે કે આપણે પણ તૂટી જતા હોય ક્યારેક એની અંદર. એક ભાઈ એક છોકરા એક ભાઈના છોકરો કહે કે પપ્પા મને ગાડી લીધો રે. કે બેટા હજી તું બાવીસ વર્ષનો છો, કોલેજના ચોથા વર્ષમાં હજી આવ્યો છો તું, તારે ગાડી શું કરવી છે? તો કે મને બહુ શોખ છે. તો કે હજી ગાડી ન મળે, તારી કમાણી કરે ને ત્યારે શીખજે, ત્યારે તું ખરીદજે. ત્રીજે દિવસે છોકરો મર્સિડીઝ બેન્ઝ લઈ આવ્યો. એટલે બાપા કહે તો શું કર્યું, ચોરી કરી એટલે કઈ? તો કે નહીં નહીં મેં ખરીદી છે. તો કે મર્સિડીઝ બેન્ઝ ખરીદવાના તારી પાસે પૈસા ક્યાંથી આવ્યા? તો કે દોઢસો રૂપિયા મળી. આ કે ગાંડા કાઢીશ, કાં તું ગાંડો થઈ ગયો ને કાં મને ગાંડો સમજીશ. દોઢસો રૂપિયા Mercedes Benz second hand third hand એ નો આવે, તો તું લાવ્યો કેવી રીતે? તો કે નહીં ખરેખર મેં ખરીદી પાપા, આલ્યો ડીલના કાગળિયા, અને ખરેખર એના નામની ગાડી. એટલે કે ચાલ મારી સાથે, કાંઈક તો લોચો છે. દોઢસો રૂપિયા મર્સિડીઝ બેન્ઝ કોઈ માની, આપણે માની જ ન શકીએ કે it's not possible. એટલે એના છોકરાને લઈને ગયા કે કોણે વેચી તને? તો ગયા ને તે મોટો બંગલો હતો આલિશાન, એમાં એક યુવાન સ્ત્રી બેઠી બેઠી હિચકતી હતી. એટલે એના પપ્પા છોકરાને લઈને ગયા, એ કે તમે મારા છોકરાની ગાડી તમે વેચી? તો કે હા મેં જ વેચી છે. કે દોઢસો રૂપિયામાં? તો કે હા દોઢસો રૂપિયામાં. ખરેખર? તો કે ખરેખર. તો પણ કે દોઢસો રૂપિયા મર્સિડીઝ બેન્ઝ વેચવાનું કારણ શું? તો જો મારા પતિ છે ને આ અઠવાડિયે બેંકોક ગયા છે, મારે જવાની બહુ ઈચ્છા હતી, મેં એટલો આગ્રહ કર્યો એટલો આગ્રહ કર્યો તો ન લઈ ગયા, મને એવી દાજ ચડી છે ને કે વાત પૂછોમાં. એમાં એનો ત્યાંથી ફોન આવ્યો કે તું મને આટલા પૈસા મોકલ. તો કે મેં કીધું કે પણ મારે મારા તો એક ખાતાનું મારું ચાલતું નથી, બધી સહી તમારી જ છે, તો હું કેવી રીતે? તો કે તો આપણી મર્સિડીઝ વેચીને મોકલ, એ વેચી દે અને મને પૈસા મોકલ. એટલે મેં વેચી દીધી, ભલે દોઢસો જે કરવું એ કરે. ઘરના ઘરનાને તો માફ ન કરવાના હોય, આવી દાજ કાઢવાની હોય, નુકસાન કોને થાય? પોતાને જ થાય.